છેલ્લા ઘણા વખતથી ગુજરાતમાં ચર્ચા થાય છે કે વિપક્ષ ક્યાંય નથી, વિપક્ષ જે કામ કરવું જોઈએ તે પણ નથી કરી રહ્યો અને ગુજરાત વિપક્ષ વિનાનું થઈ ગયું છે. પરંતુ આ વખતે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો અને ત્યારબાદ છેલ્લા એક મહિનાથી જે રીતે સતત વિપક્ષના નેતાઓ ગ્રાઉન્ડ ઉપર છે, જે રીતે ન્યાય માટે પીડિતો સાથે એક થઈને પોતે ગુહાર લગાવી રહ્યા છે અને આજે જ્યારે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે રાજકોટ બંધની જે સફળતા છે તેમાં વિપક્ષ હવે ગુજરાતની અંદર જીવંત થયો હોય તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના વિદ્યાર્થીઓ જે પાંખ છે તેઓ રસ્તા ઉપર ઉતર્યા હતા. તેઓ સ્કૂલ કોલેજને બંધ કરાવવા માટે જ્યારે ત્યાં ઉતર્યા હતા તો પોલીસ દ્વારા તેમના વિરુદ્ધમાં બળ પ્રયોગ કરવામાં આવ્યો. જે રીતે બળ પ્રયોગ કરવામાં આવ્યો, કદાચ આ પોલીસે આટલો જ બળ પ્રયોગ અને આટલી જ જે ચપળતા છે તે અગ્નિકાંડના જે દોષિતો છે તેમને પકડવા માટે લગાવી હોત તો આ બળ પ્રયોગ કરવાની જરૂરત જ ન પડત. અને આ વિઝ્યુઅલ્સ તમે જુઓ, આ વિઝ્યુઅલ્સમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે રીતે વિપક્ષ એટલે કે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસની જે વિદ્યાર્થી પાંખ છે તેના ઉપર જે રીતે બળ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, સ્પષ્ટ છે કે પોલીસ અહીંયા આગળ જે લોકો નબળા છે તેના ઉપર અત્યાચાર કરતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે લોકો ક્યાંક રાજનૈતિક વગ ધરાવે છે, ક્યાંક આ આખા મામલામાં ગુનેગાર છે, તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરી રહી.
કરો સંચાલકો શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો, સંચાલકો શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો. સ્પીકર દેખાય એવી રીતે આમ આવતો રવિ રોહિતની બાજુ. શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો, સંચાલકો શરમ કરો.
કરી લ્યો આની એની કરી લ્યો, કરી લ્યો.
ચાલુ ચાલુ.
એનું પરિવાર ગયું છે,
બૂમ કાઢ, બૂમ કાઢ.
વિનંતી કરવાની કરે છે, પોલીસ પોલીસ દમન કરી રહી છે અમારી ઉપર. શું અમારો વાંક છે? ક્યાંક ને ક્યાંક ભાજપ પોલીસને આતંક કરી અને વેપારીઓને દબાવી રહી છે. પીડિતોને ન્યાય માટે માંગણી કરવી શું ભૂલ છે ભાઈ? શરમજનક બાબત કહેવાય.
આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.